નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2025ને આજે આપણે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા તેની વિસ્તારથી માહિતી મેળવીએ. તો મિત્રો, આજે પણ કપાસની બજાર એવરેજ 1500થી લઈને 1600ની વચ્ચે જોવા મળી રહી છે. સામાન્ય સુધારા સાથે વેપાર થતો જોવા મળી રહ્યો છે, પરંતુ 1600 પ્લસ જામજોધપુર માર્કેટ યાર્ડની અંદર બજાર હાલ તો નોંધાઈ રહી છે. બાકી તમામ માર્કેટ યાર્ડની અંદર ભાવ સ્થિર જોવા મળી રહ્યા છે. કપાસની બજારમાં કોઈ ઉછાળો આવે તેવી સંભાવના જણાઈ રહી નથી. આ મુજબના ભાવ ચાલશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે કપાસની બજાર શું ચાલી રહી હતી. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધંધુકા 1240થી 1500 રૂપિયા, મોરબી 1300થી 1524 રૂપિયા, જેતપુર 1176થી 1566 રૂપિયા, રાજકોટ 1300થી 1585 રૂપિયા, વિસનગર 1100થી 1600 રૂપિયા, સિદ્ધપુર 1330થી 1580 રૂપિયા, હળવદ 1220થી 1563 રૂપિયા, આંબલિયાસણ 1000થી 1499 રૂપિયા, ધારી 1171થી 1519 રૂપિયા, હરસોલ 1426થી 1517 રૂપિયા, વિરમગામ 1225થી 1536 રૂપિયા, વિજાપુર 1200થી 1556 રૂપિયા, કુકરવાડા 1250થી 1531 રૂપિયા, ગોજારિયા 1240થી 1525 રૂપિયા, ઉનાવા 1300થી 1564 રૂપિયા, બોટાદ 1104થી 1600 રૂપિયા, કડી 1300થી 1520 રૂપિયા, હારીજ 1225થી 1492 રૂપિયા, ચાણસ્મા 1251થી 1534 રૂપિયા, જોટાણા 900થી 1478 રૂપિયા, જામજોધપુર 1200થી 1605 રૂપિયા, ધ્રાંગધ્રા 1120થી 1505 રૂપિયા, અમરેલી 700થી 1580 રૂપિયા, સાવરકુંડલા 1100થી 1570 રૂપિયા, બહુચરાજી 1250થી 1424 રૂપિયા, વડાલી 1380થી 1579 રૂપિયા, બાબરા 1270થી 1585 રૂપિયા, જામનગર 1000થી 1525 રૂપિયા, ટીટોઈ 1300થી 1475 રૂપિયા, દિયોદર 1398થી 1410 રૂપિયા, વાંકાનેર 1150થી 1552 રૂપિયા, ખાંભા 1206થી 1545 રૂપિયા, જસદણ 1200થી 1555 રૂપિયા, થરા 1300થી 1495 રૂપિયા, શિહોરી 1300થી 1451 રૂપિયા, અંજાર 1300થી 1546 રૂપિયા, મહુવા 998થી 1522 રૂપિયા, માણસા 1221થી 1546 રૂપિયા, હિંમતનગર 1483થી 1570 રૂપિયા, જામખંભાળિયા 1350થી 1488 રૂપિયા, ભાવનગર 1100થી 1533 રૂપિયા અને લખતર 1300થી 1475 રૂપિયા.